સારું, તો ચાલો આને જરા ઊંડાણથી સમજીએ. ક્યારે વિચાર્યું છે કે આજના વર્ગખંડોમાં, આટલી બધી શાળાઓમાં ભણાવવાની પ્રક્રિયા આટલી વ્યવસ્થિત કઈ રીતે ચાલે છે? આ બધું એક ખાસ યોજનાથી શરૂ થાય છે, એક એવી બ્લુપ્રિન્ટ જે દરેક પાઠને ચોક્કસ આકાર આપે છે. તો ચાલો આજે આપણે આ જ બ્લુપ્રિન્ટની અંદર ડોક્યું કરીએ. આ સવાલ ખરેખર બહુ મોટો છે, ખરું ને? જ્યારે કોઈ રાજ્યમાં લાખો વિદ્યાર્થીઓ હોય, ત્યારે દરેકને એક સરખું ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ મળે એની ખાતરી કરવી એક બહુ મોટો પડકાર છે. તો આનો ઉકેલ શું હોઈ શકે? અને જવાબ આપણી સામે જ છે. એ છે આ શિક્ષક આવૃત્તિ. આ કોઈ સામાન્ય પુસ્તક નથી, પણ શિક્ષકો માટે એક ખાસ માર્ગદર્શિકા છે. સમજો કે દરેક પાઠ માટેનો એકદમ ઝીણવટથી બનાવેલો નકશો, જે શિક્ષણમાં એકરૂપતા અને ગુણવત્તા જાળવી રાખે છે. તો સવાલ એ છે કે આ માર્ગદર્શિકા કયા સિદ્ધાંતો પર બનાવવામાં આવી છે? ચાલો એની પાછળની ફિલોસોફીને સમજીએ કે આમાં શું શામેલ કરાયું છે અને શું જાણી જોઈને બહાર રાખવામાં આવ્યું છે. અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. આ ગાઈડનો હેતુ પાઠ્યપુસ્તકનું પુનરાવર્તન કરવાનો બિલકુલ નથી. એના બદલે તે ફક્ત એવા મુદ્દાઓ પર જ ધ્યાન કેન્દ્રિત કરે છે જ્યાં શિક્ષકોને કદાચ વધારાના માર્ગદર્શનની જરૂર પડી શકે છે. જો કોઈ વિષય પાઠ્યપુસ્તકમાં પહેલેથી જ એકદમ સ્પષ્ટ રીતે સમજાવેલો હોય, તો તેને અહીં ફરીથી નથી આપ્યો. આનાથી શું થાય? સમય બચે છે અને ધ્યાન ફક્ત જરૂરી બાબતો પર જ રહે છે. હવે ચાલો જરા આગળ વધીએ અને જોઈએ કે આ સિદ્ધાંતોના આધારે એક પાઠ ખરેખર બને છે કેવી રીતે. આધુનિક પાઠ યોજનાને સમજવા માટે આપણે તેના દરેક ઘટકને છૂટા પાડીને જોઈએ. તો જો, કોઈ પણ પાઠના પાયામાં આ આઠ મુખ્ય વસ્તુઓ હોય છે, જેમ કે શીખવાવાના મુખ્ય મુદ્દાઓ, એટલે કે ટીચિંગ પોઇન્ટ્સ, પછી વિષયની સંકલ્પનાઓ, વિદ્યાર્થીઓ માટેની પ્રવૃત્તિઓ અને જાણવું ગમશે જેવી રસપ્રદ વધારાની માહિતી. અને સાથે સાથે આજના જમાના પ્રમાણે ક્યુઆર કોડ્સ, જરૂરી ચિત્રો અને વિદ્યાર્થીઓએ કેટલું શીખ્યા એ જાણવા માટે પ્રગતિ ચકાસણી. આ બધું મળીને શિક્ષક માટે એક કમ્પ્લીટ ટૂલકીટ બની જાય છે. ક્યુઆર કોડ, આ એક જબરદસ્ત ઉદાહરણ છે કે શિક્ષણ હવે કેટલું આધુનિક થઈ રહ્યું છે. આ ખાલી એક લિંક નથી, પણ એમ કહી શકાય કે જ્ઞાનનો એક નવો દરવાજો છે. વિદ્યાર્થીઓ બસ એને સ્કેન કરે અને સીધા જ વિષયને લગતા વિડિયો કે બીજી કોઈ ડિજિટલ સામગ્રી સુધી પહોંચી જાય. આનાથી શીખવાની પ્રક્રિયા કેટલી રસપ્રદ બની જાય, નહીં? પણ આ આટલા બધા ઘટકો, આ બધાને એકસાથે એવી રીતે કેવી રીતે ગોઠવવામાં આવે કે કોઈ ગૂંચવણ જ ના થાય? અહીંયા સુમેળ એટલે કે સિંક્રોનાઇઝેશન સૌથી મહત્વનો ભાગ ભજવે છે. આ નંબર પર ખાસ ધ્યાન આપજો, બે હજાર આ ખાલી એક વર્ષ નથી, પણ આ આખી સિસ્ટમને એક સાથે જોડી રાખતી ચાવી છે. તો આનો આખો ખેલ શું છે ખબર છે? શિક્ષકો માટેની જે ગાઈડ છે એમાં આપેલા દરેક પેજ નંબર બે હજાર પચીસની સામાજિક વિજ્ઞાનની ચોપડી સાથે એકદમ પરફેક્ટ મેચ થાય છે. આ બહુ નાની પણ અત્યંત મહત્વની વાત છે. આનાથી એ નક્કી થાય છે કે રાજ્યના દરેક વર્ગખંડમાં, ભલે તે ગમે ત્યાં હોય, શિક્ષક અને વિદ્યાર્થી એક જ પાના પર હોય. કોઈ કન્ફ્યુઝન નહીં, બધું જ એકદમ સુમેળમાં. આ બધું સાંભળીને કદાચ એવું લાગે કે આટલા બધા નિયમો તો શિક્ષકોને બાંધી દેશે, પણ હકીકત એનાથી સાવ અલગ છે. જ્યારે પાઠનું માળખું આટલું સ્પષ્ટ અને મજબૂત હોય, ત્યારે તે શિક્ષકોને સર્જનાત્મકતા માટે એક મજબૂત પાયો પૂરો પાડે છે. પછી તેઓ શું ભણાવવું એની ચિંતા કરવાને બદલે કેવી રીતે વધુ સારી રીતે ભણાવવું એના પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. તો છેલ્લે એક વિચારવા જેવો સવાલ કે જ્યારે શીખવવાની આખી પ્રક્રિયા આટલી વ્યવસ્થિત રીતે ગોઠવાયેલી હોય, ત્યારે વર્ગખંડમાં નવીનતા અને સર્જનાત્મકતા માટે કઈ નવી દિગંતો ખુલી શકે છે? આ એક એવો સવાલ છે જે કદાચ આધુનિક શિક્ષણનું ભવિષ્ય નક્કી કરી શકે છે.